આ જે ઝાડ નીચે હું ઊભો છું એ ઝાડ છે કેન્સરનો કાળ અને એ ઝાડનું નામ છે સીસમ. મિત્રો, પહેલા સ્ટેજમાં કેન્સર હોય અને જો એનું નિદાન થઈ જાય, એને ખબર પડે તો મિત્રો એને કેવી રીતે ઉપયોગ કરવાનો બરાબર સમજી લો. આ સીસમના જે પાન છે, 15-20 પાન લેવાના, 1થી 1.5 ગ્લાસ પાણી લેવાનું, એ 1.5 ગ્લાસ પાણીની અંદર 15-20 પાન નાખવાના, અડધું પાણી બળી જાય ત્યાં સુધી એને ઉકાળવાનું છે મિત્રો. ઉકાળ્યા પછી એને ગાળી અને પી જવાનું છે નરના કોઠે. સવારે સાંજે બે સમય મિત્રો આ ચાલુ કરી દેજો. તો પહેલાં બીજા સ્ટેજમાં કેન્સર હોય તો એ કેન્સર મટાડવામાં બહુ જ સપોર્ટ કરે છે. એલોપેથી દવા આપણે કરીએ, રેડિયેશન કીમોથેરેપી લઈએ, એની સાથે સાથે જો આ લેવામાં આવે તો કેન્સર એના મૂળમાંથી મટી જાય છે. એવો આ સીસમના પાનનો પાવર છે મિત્રો. MANHAR.D. PATEL, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.